નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ તાલુકાના થરવાસા ગામની સીમમાં માતાજીના મંદિરની વચ્ચે રોડ પરથી પોલીસે બાતમીના આધારે આઠ નવ ગૌવંશ બોલેરો ગાડી સાથે ઝડપી પાડી. ડભોઇ તાલુકાના થરવાસા નજીકથી કતલખાને લઈ જવાતા આઠ ગૌવંશને પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા. જોકે પિકઅપ બોલેરોનો ચાલકે વાહન મૂકીને ભાગી છૂટ્યો. પોલીસે ગૌવંશ ભરેલી ગાડી કબજે કરી ગૌવંશને ડભોઇ પાંજરાપોળ ખાતે સુપ્રત કરી ભાગી છૂટેલા ચાલક અને તેનું બીજા ગાડી સાથે પાયલોટિંગ કરનાર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અંગે પ્રાપ્ત વિગત અનુસાર ડભોઇ તાલુકાના મોટા અબીપુરા ગામ નવીનગરી ખાતે રહેતા રાકેશભાઈ બાલુભાઈ તડવી પોતાના ખેતરમાં કામકાજ કરી રહ્યા હતા. તે દરમિયાન એક બોલેરો પિકઅપ ગાડીમાં આઠ જેટલા ગૌવંશ ખીચોખીચ ભરેલી અને કોઈ પણ પ્રકારની ઘાસચારો કે અન્ય સુવિધા વિના ભરીને લઈ જતા નજરે પડ્યા હતા. જે ગૌવંશ પૈકી એક કે બે મૃત હાલતમાં પણ બાંધેલા હતા. જે જોઈ રાકેશ તડવીએ ડભોઇ પોલીસ મથકે જાણ કરી. બીજી બાજુ એ જ ગામનો બીજો યુવાન ધવલે કતલખાને લઈ જવાતા ગૌવંશને બોલેરો પિકઅપ ગાડીનો પીછો કર્યો, જેથી બોલેરો પિકઅપનો ચાલક સ્થળ પર જ ગૌવંશ સાથે બોલેરો પિકઅપ મૂકી તેની સાથે પાયલોટિંગ કરતી બીજી એક ગાડીમાં ભાગી ગયા હતા. ડભોઇ પોલીસે રાકેશ તડવીની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી આ બંને ગાડીનો આધાર રાખી તપાસનો દોર શરૂ કર્યો છે. જ્યારે આ ગૌવંશને ડભોઇ પાંજરાપોળ ખાતે મૂકી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ડભોઇ પંથકના કતલખાને લઈ જવાતા પશુઓની હેરાફેરી બાબતે પોલીસે લાલ આંખ કરી પેટ્રોલિંગ તેજ કર્યું છે. ગૌવંશને પાંજરાપોળમાં મોકલાયા, ડ્રાઈવર સહિત બે ફરાર છે.